નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 02 શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝન એ. પી. રાઠવા સાહેબ નાઓ દ્વારા નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દબાણ શાખાના સ્ટાફના સરકારી કર્મચારીઓ ઉપર થયેલ હુમલા તથા બોલાચાલી બાબતે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એસ. અસારી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ગત 22 નવેમ્બર 2024ના રોજ કલાક 10મી 12.30 વાગ્યા દરમિયાન મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રીના આદેશ મુજબ વડોદરા મહાનગરપાલિકા વિસ્તારમાં રોજિંદા રોડ પર થતા લારી, ગલ્લા, પથારા તથા હંગામી દબાણો દૂર કરવા માટે કાર્યક્રમ પ્રમાણે કામગીરી કરી રહેલ હતા. તે દરમિયાન ટોળાના માણસોએ એક સંપ થઈ ગેરકાયદેસર મંડળી રચી પોતાનો સામાન્ય હેતુ પાર પાડવા માટે ફરિયાદી શ્રી સાથેના તમામ માણસોને ગાળાગાળી તેમજ ઝપાઝપી કરી ફરિયાદી શ્રી સાથેના હિરેનભાઈ નરેશભાઈ ચુનારાને લાફો મારી ફરિયાદી શ્રીને મારી નાખવાની ધમકી આપી ફરિયાદી શ્રીની કાયદેસરની ફરજમાં અડચણ ઊભી કરી નાસી જઈ ગુનો કરેલ હોય, જે બાબતે નવાપુરા પોલીસ સ્ટેશન પાર્ટ એ 1 પદમ 11 ખર્ચ 96 અબજ 1 કરોડ 52 લાખ 40,296 ભાગ્યા 2024 BNS 2023 કલમ 189(2), 115(2), 2,21,296 ખ 351(2) મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એસ. અસારી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશન સ્ટાફની ટીમ દ્વારા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન.